મુંબઈ બાદ સૌથી મોટું ગણેશોત્સવ સુરતમાં ઉજવાઈ રહ્યું છે. હજારો શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી 10 દિવસ સુધી ભક્તો શ્રીજીની આરાધના કરે છે. તે સુરતના ચૌટા બજાર ખાતેના મોટા મંદિર યુવક મંડળ દ્વારા રવિવારે શ્રીજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. હર્ષોલ્લાસ સાથે અને ભક્તોની હાજરીમાં ઢોલ નગારા ડીજેના તાલે શ્રીજીનું આગમન કરાયું હતું. આ પ્રસંગે G24 News channel ટીમે તેની મુલાકાત લીધી હતી. મિત્રો, મોટા મંદિર યુવક મંડળના ગણપતિ અત્યારે વાટે ઘાટે આવી રહ્યા છે. ચારો તરફ ઢોલ નગારાના અત્યારે ધુબાંગ ધુબાંગ અવાજ આવી રહ્યા છે. આવો આપણે એની અંદર જઈએ કે તેઓ શું કહેવા માંગે છે. અહીંયા ફક્ત પુરુષો જ નહીં પરંતુ મહિલાઓ પણ અત્યારે આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યાની અંદર આખું આ બેન્ડનો અવાજ છે. ઢોલના ઢુબાંગ ઢુબાંગ અવાજો અત્યારે આવી રહ્યા છે. આપ અત્યારે નિહાળી રહ્યા છો. નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેર હવે ગણેશમય બની જવા પામ્યું છે. 31મી ઓગસ્ટને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ગણેશ ચોથના દિવસે ગણેશજીનું હાલ આગમન થશે, સ્થાપના થશે. મારી પાછળ આપ નિહાળી રહ્યા છો મોટા મંદિર યુવક મંડળના ગણેશ વાટે ઘાટે હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. સાથે સાથે વોર્ડ નંબર 13ના ભાજપના કોર્પોરેટર સંજય દલાલ પણ અત્યારે ઉપસ્થિત છે. આવો આપણે તેમને મળીએ. જી નમસ્કાર સંજયભાઈ.
જય ગણેશ. દર્શક મિત્રોને ગણપતિ દાદાની આગમન યાત્રા છે. આપ સર્વેને ભાવભીનું આમંત્રણ છે, જોડાઓ આ યાત્રામાં.
છેલ્લા 2 વર્ષથી કોરોના કાળમાં ગણપતિનું આટલું મોટું આયોજન નથી થયું, આ વખતે થયું છે, શું કહો છો?
ગણપતિ દાદાની અસીમ કૃપાથી કોરોના મહામારી ગઈ છે અને લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. 2 વર્ષ પછી લોકોને દેવદર્શન અને ગણપતિ આયોજનને કરવા મળ્યું છે, એને લઈને લોકોમાં ઘણો ઉત્સાહ છે.
જી મેહુલભાઈ, શું કહેવા માંગો છો?
ચોક્કસ પ્રકાશભાઈ, જે 2 વર્ષથી ગણેશ ઉત્સવનું મોટા પાયે આયોજન નથી થયું, તો એને લઈને આ 2022ના વર્ષમાં ગણેશ ભક્તોમાં અને ગણેશ આયોજકોમાં ખૂબ મોટો ઉત્સાહ છે. આપ જોઈ રહ્યા છો, લગભગ 1 કિલોમીટર લાંબી અમારી આ ગણપતિ દાદાની આગમન યાત્રા છે અને હજારો લોકો, નાના બાળકોથી લઈને મહિલાઓથી લઈને યુવાનો, દરેકે દરેક આમાં ઉત્સાહભેર જોડાયા છે. આપ જોશો તો આ યાત્રાને અમે એક સાંસ્કૃતિક પારંપરિક થીમ આપી છે, જે પ્રમાણે જુદા જુદા અહીં ટેબલાઓ પણ આપ જોઈ શકો છો અને લોકોને એક સંદેશ આપવા માંગીએ છીએ કે હિન્દુત્વના સંગઠનની સાથે આપણે આ ગણપતિ દાદાના આ વર્ષને આયોજન કરીએ અને આપણી આગમન યાત્રાને આગળ વધારીએ.
મેહુલ, ખાસ કરીને આમ તો પહેલાં એવું લાગતું હતું કે દાડિયા શેરીના ગણપતિ લોકો જોવા માટે જાય, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી એક એવું લાગી રહ્યું છે કે હવે આપણે ચૌટા બજારના મોટા મંદિર યુવક મંડળના ગણપતિના દર્શન કરવા જઈએ.
પ્રકાશભાઈ, આપ ખુદ સાક્ષી છો કે આજથી 10-12 વર્ષ પહેલાં અમારે અમારી એડવર્ટાઇઝ કરવા માટે આપની ચેનલ પર આવવું પડતું હતું, પરંતુ ગણપતિ દાદાની અસીમ કૃપા છે અને મોટા મંદિર યુવક મંડળ જે સેવાના રંગમંચ તરીકે જાણીતું છે, પોતાની સેવાકીય પ્રવૃત્તિથી સમાજને કંઈ અર્પણ કરવાની ભાવનાથી જે કાર્ય કરે છે એનાથી લોકો આકર્ષિત થાય છે. અમારા ગણપતિ દાદાનું જે આયોજનો છે એકદમ સુઘડ અને સુમેળ હોય છે. કોઈ પણ ભક્તજનને આવવાનું ત્યાં મન થાય છે અને ભક્તોની ભીડ વર્ષે ને વર્ષે વધતી જાય છે.
આ વખતે શું કાર્યક્રમો છે?
આ વર્ષે આપ જાણો છો કે દર વર્ષે જેમ દસે દસ દિવસ રક્તદાન શિબિરનું આયોજન છે, વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ છે, ઘણા બધા મેડિકલ ચેકઅપ કેમ્પોનું પણ આયોજન છે. એવી સામાજિક પ્રવૃત્તિથી મોટા મંદિર યુવક મંડળ ગણેશ ઉત્સવને ઉજવતું આવ્યું છે, જેથી કરીને આટલો વિશાળ જનમેદની અમારી સાથે જોડાઈ રહી છે.
મિત્રો, અહીંયા ખાસ કરીને જે પાછળ ગણપતિ બાપાનો અત્યારે મોટો સમૂહ આવી રહ્યો છે, ગણપતિ બાપા મોરિયાના હજારો લોકો અત્યારે નાદ કરી રહ્યા છે, ત્યારે મોટા મંદિર યુવક મંડળના મહિલા મંડળ પરના સભ્યો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ નિક્કી જડિયા છે.
કેટલા દિવસની તૈયારી કરતા હતા?
આ અમે લોકો લગભગ મહિનાથી તૈયારી ચાલતી હતી. જુદી જુદી વસ્તુઓ અમે કરવા માટે અમારા મંડળે ઘણી મહેનત કરી છે આમાં.
અને આમ તો 2 વર્ષ તો કાંઈ બધું સૂનું સૂનું લાગતું હતું,
હા, કોરોના પછી તો દરેકમાં બહુ ઉત્સાહ અને ઉમંગ છે, કારણ કે 2 વર્ષ પછી લગભગ બધાને આ અમૂલ્ય લહાવો પાછો મળ્યો છે કે નહીં.
કેટલા દિવસની તૈયારી હતી તમારી?
આ મહિનાથી અમે 1.5 મહિનાથી તૈયારી કરતા હતા.
જી, આપનું નામ?
બોસ્કી.
હા, શું કહેવા માંગો છો?
કંઈ નહીં, અમારું મંડળ દર વર્ષે આવા નવા નવા પ્રગતિ કરતા રહે અને અમારું દર વર્ષ સારું જાય એવું અમે ઈચ્છા રાખીએ છીએ. એમ 2 વર્ષ અમને એવું લાગ્યું કે અમારા તહેવાર એકદમ જ ખરાબ થઈ ગયા, પણ હવે જે આ વર્ષ આવ્યું છે એના પરથી અમને એવું લાગે છે કે અમારું બહુ 2 વર્ષનું પણ બધું અમારું સરખું સફળ થઈ ગયું છે એમ.
તમારા ચહેરા પર તો પહેલેથી
આનંદ છે, આજે અમારા બાપા ઘરે આવ્યા છે. આટલા 2 વર્ષ જે અમે નહીં લાવ્યા ને તો બાપાને જોઈને જીવ બળતો હતો કે એમનું આગમન અમે ન કરી શક્યા, પણ આ વર્ષે અમે અમારી 2 વર્ષની કસર પણ પૂરી કરશું ને અમે આનંદથી આગળ વધશું. હિન્દુત્વ યાત્રા આ વખતે કરી છે અમે લોકોએ, જય જય શ્રી રામનો નારો સાથે. બોલો ગણપતિ બાપ્પા.
બાપા મોરિયાના નાથ સાથે અત્યારે ગણપતિ બાપા આવી રહ્યા છે. બોલો ગણપતિ બાપા. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.